નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર પાઠ નંબર 16 આપણને જે આપેલો છે રાજ્ય સરકાર, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને સાથે સાથે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે પણ ઉપયોગી થશે. હવે તમે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. મિત્રો, ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 16 રાજ્ય સરકાર. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, એટલે કે વિકલ્પો લખો. પહેલું સવાલ, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિધાન પરિષદ. બીજું, નીચે આપેલ રાજ્યોમાંથી કયા રાજ્યમાં વિધાન પરિષદ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ગુજરાત. ત્રીજું, વિધાન પરિષદના કેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે? તો જવાબ આવશે 1/3. ચોથું, બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા કેટલી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 60થી ઓછી અને 500થી વધારે નહીં. પાંચમો સવાલ, ગુજરાતના રાજ્યપાલ બનવા માટે નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને. છઠ્ઠું, ભવિષ્યમાં તમારા વિસ્તારમાં વિધાનસભાના સભ્ય તરીકે તમારી ઉમેદવારી નોંધાવી હોય તો નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ, એટલે કે ભારતના નાગરિક હોવા જોઈએ, 25 વર્ષ કે તેથી વધુ ઉંમર ન હોવી જોઈએ અને તમે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દા ધરાવતા હોવા જોઈએ નહીં. સાતમો સવાલ, રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કોના દ્વારા થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાજ્યપાલ. આઠમો, મુખ્યમંત્રીના કાર્યોમાં નીચેનામાંથી કયા કાર્યોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ખરડા ઉપર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે. નવમો સવાલ, તમારે ગુજરાતની વડી અદાલત જોવી હોય તો તમે કયા શહેરની મુલાકાત લેશો? તો જવાબ આવશે વિકલ્પ બી, અમદાવાદ. દસમો સવાલ, નીચેનામાંથી કયા વિધાનો વડી અદાલત માટે સાચા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિધાન 1, 2, 3 અને 4. મિત્રો, ધોરણ 3થી 10ની કોઈપણ પ્રકારની નવી સ્વ અધ્યયન પોથીઓ જે આવી છે એની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ હવે તમે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. નંબર છે 7046222254 અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, રાજ્યના બંધારણીય વડા ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે રાજ્યપાલ. ઉપલું ગૃહ વિધાન પરિષદ, તો નીચલું ગૃહ વિધાનસભા. ત્રીજું, રાષ્ટ્રપતિ શાસન લાદે તે સમય દરમિયાન ખાલી જગ્યા રાજ્યનો વહીવટ સંભાળે છે, તો જવાબ આવશે રાજ્યપાલ. ચોથું, મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો જવાબ આવશે વહીવટી કારોબારી. પાંચમું, કોઈ જગ્યાએ આગ લાગી હોય તો તમે તાત્કાલિક ખાલી જગ્યા નંબર પર સંપર્ક કરશો, તો જવાબ આવશે 101. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, વિધાન પરિષદ કાયમી ગૃહ છે, તો જવાબ આવશે સાચું. બીજું, વિધાનસભાની ચૂંટણી દર 6 વર્ષે થાય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ત્રીજું, આરોગ્ય એટલે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક ક્ષેમ કુશળતાની સંપૂર્ણ અવસ્થા, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી ચોથું, રાષ્ટ્રકક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, ભારતના દરેક રાજ્યને વિધાન પરિષદ હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, મને ઓળખો. પહેલો સવાલ, રાજ્યમાં મારી નિમણૂક દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ કરે છે, તો જવાબ આવશે રાજ્યપાલ. બીજું, હું રાજ્યની સૌથી મોટી અદાલત છું, તો જવાબ આવશે વડી અદાલત. ત્રીજો સવાલ, હું તાત્કાલિક સારવાર માટે ઝડપથી આવતું વાહન છું, તો જવાબ આવશે એમ્બ્યુલન્સ. ચોથું, વિધાનસભ્યો મારા માધ્યમથી મંત્રીઓને કે મુખ્યમંત્રીને પ્રશ્નો પૂછે છે, તો જવાબ આવશે અધ્યક્ષ અથવા તો સ્પીકર. પાંચમું, હું સરકારનું સ્વતંત્ર અંગ છું, તો જવાબ આવશે ન્યાયતંત્ર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. એમાં છે મુખ્યમંત્રી, તો એને જોડીશું વિકલ્પ ડી મંત્રીમંડળના વડા સાથે. બીજું છે રાજ્યપાલ, તો એને જોડીશું વિકલ્પ ઈ બંધારણીય વડા સાથે. ત્રીજું છે અધ્યક્ષ, તો એને જોડીશું વિકલ્પ બી વિધાનસભા સંચાલન સાથે. અને ધારાસભ્ય એને જોડીશું વિકલ્પ A member of legislative assembly સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે એને વિધાન ફરીથી લખો. પહેલું, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ 180 કે 182 બેઠકો છે, તો 182 છે એટલે 180 ઉપર છેકો. બીજું, વિધાન પરિષદ આંધ્રપ્રદેશ કે ગુજરાતમાં આવેલી છે, તો કે આંધ્રપ્રદેશમાં આવેલી છે એટલે ગુજરાત ઉપર છેકો. ત્રીજું, આયુષ્યમાન ભારત યોજના કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારની યોજના છે, તો કે કેન્દ્ર સરકારની છે એટલે રાજ્ય સરકાર ઉપર છેકો. ચોથું, વિધાન પરિષદનો દરેક સભ્ય 5 કે 6 વર્ષની મુદત માટે ચૂંટાય છે, તો કે 6 વર્ષની મુદત માટે ચૂંટાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું છે ધારાસભા. તો ધારાસભા એ રાજ્યની કાયદા બનાવતી સંસ્થા છે. તેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ નાગરિકોને આદર્શ શક્તિ રૂપે કામ કરે છે. ત્યાર પછી બીજું છે કારોબારી. તો રાજ્યની કારોબારી રાજ્ય સરકારનું મહત્વનું અંગ છે. રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો સમાવેશ પણ કારોબારીમાં થાય છે. ત્યાર પછી છે ત્રીજું ન્યાયતંત્ર. તો ન્યાયતંત્ર એ રાજ્યનું ત્રીજું અને મહત્વપૂર્ણ અંગ છે, જે લોકો વચ્ચે ઉદ્ભવતી સમસ્યાઓનો ન્યાયપૂર્ણ ઉકેલ કરે છે અને કાયદાનું પાલન કરાવે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલો સવાલ, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કઈ કઈ છે? તો ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત છે. બીજો સવાલ, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના નામ આપો. તો મહાનગરપાલિકા, નગરપાલિકા, નગર પંચાયત અને મહાનગર નિગમ. ત્રીજો સવાલ, તમારા ગામ કે શહેરમાં સ્વચ્છતા નથી તો તમે કોને ફરિયાદ કરશો? ઉત્તર, જો મારા ગામમાં સ્વચ્છતા નથી તો હું ગ્રામ પંચાયતના સરપંચને કે પંચને ફરિયાદ કરીશ અને જો હું શહેરમાં રહું છું તો નગરપાલિકા કે મહાનગરપાલિકાના આયુક્ત અથવા તો સ્વચ્છતા અધિકારીને ફરિયાદ કરીશ. છઠ્ઠો સવાલ, વિધાન પરિષદ કયા કયા રાજ્યોમાં છે? તો વિધાન પરિષદ આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, બિહાર અને ઉત્તર પ્રદેશ રાજ્યોમાં છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં કોનો સમાવેશ થાય છે? તો જાહેર આરોગ્ય કેન્દ્રો, પ્રાથમિક સારવાર કેન્દ્રો, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય પેટા કેન્દ્રો, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલ, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ગ્રામ પંચાયતમાં સરપંચની મુદત પૂર્ણ થઈ હોય અને ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ કોણ સંભાળે છે? તો ઉત્તર, જ્યારે સરપંચની મુદત પૂરી થઈ જાય અને નવી ચૂંટણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતનો વહીવટ તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ દ્વારા નિયુક્ત પ્રશાસક સંભાળે છે. ત્યાર પછી સાતમું, ચીફ ઓફિસર એ કઈ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે? તો ચીફ ઓફિસર નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં વહીવટદાર તરીકે કાર્ય કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, વર્ગીકરણ કરો. તો જો વસ્તી ગણતરી, શિક્ષણ, તાર, ટપાલ, આરોગ્ય, રાષ્ટ્રીય માર્ગ, આંતરિક વ્યાપાર. એમાં રાજ્ય યાદીની અંદર આપણે જોડીએ તો શિક્ષણ, આરોગ્ય અને આંતરિક વ્યાપાર આવશે, જ્યારે સંઘ યાદીમાં વસ્તી ગણતરી, તાર, ટપાલ અને રાષ્ટ્રીય માર્ગો. ત્યાર પછી છે બીજો સવાલ, શાળા આરોગ્ય કાર્યક્રમો, રાષ્ટ્રીય પરિવાર યોજના, જનની સુરક્ષા યોજના, અટલ સ્નેહ યોજના, બાલ સખા યોજના, આયુષ્માન ભારત યોજના 2018. એમાં રાજ્ય સરકારની યોજનાઓમાં આવશે શાળા આરોગ્ય કાર્યક્રમ, બાલ સખા યોજના અને જનની સુરક્ષા યોજના. કેન્દ્ર સરકારની યોજનામાં આવશે રાષ્ટ્રીય પરિવાર યોજના, આયુષ્માન ભારત યોજના અને અટલ સ્નેહ યોજના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું, કારોબારીના કાર્યો જણાવો. તો વિધાનસભાએ ઘડેલા કાયદાનો અમલ કરાવે છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે છે. રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા આયોજન તૈયાર કરે છે. શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. નાગરિકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે અને રાજ્ય સરકાર પ્રજા કલ્યાણના કાર્યો કરે છે.
ત્યાર પછી બીજું, રાજ્યનું ન્યાયતંત્ર સમજાવી તેના કાર્યો જણાવો. તો ભારતના દરેક રાજ્યને વડી અદાલત છે. ગુજરાતમાં વડી અદાલતની સ્થાપના 1 મે 1960માં થઈ હતી. ગુજરાતની વડી અદાલત અમદાવાદમાં છે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની સલાહ મુજબ કરે છે. હવે એના આપણે કાર્યો જોઈએ તો નાગરિકના હકોનું રક્ષણ અને જતન કરવું, નાગરિકની અપીલનો નિકાલ કરવો, દીવાની કે ફોજદારી દાવાઓના ચુકાદા સામે અપીલો સાંભળવી, કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરવું. વડી અદાલત નજીરી અદાલત તરીકેની ફરજો બજાવે છે અને જાહેર હિતની અરજીઓનો નિકાલ કરે છે. ત્યાર પછી ત્રીજું, આરોગ્ય વિષયક રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો પહેલું, તે સસ્તા અનાજની દુકાનો દ્વારા ગરીબોને અનાજનું વિતરણ કરે છે. બીજું, તે ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમોનું આયોજન કરે છે. ત્રીજું, તે દારૂબંધી અને ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ પર નિયંત્રણ મૂકે છે. ચોથું, તે તાત્કાલિક સેવાઓ માટે 108ની યોજના ચલાવે છે. પાંચમું, તે સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. છઠ્ઠું, તે જન ઔષધિ કેન્દ્રો મારફતે સામાન્ય દવાઓનું સસ્તા દરે વિતરણ કરે છે. સાતમું, મલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રમેહ, ક્ષય, કેન્સર વગેરે રોગો ઉપર નિયંત્રણ લાવવા તે આરોગ્ય સેવાઓનું આયોજન કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલા કોષ્ટકમાંથી રાજ્ય સરકારને લગતા શબ્દ શોધી અને તેના ફરતે રાઉન્ડ કરી અને નીચે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો મુખ્યમંત્રી, સરકાર, ચૂંટણી, કાયદો, ધારાસભા, આરોગ્ય, વિધાન પરિષદ, કારોબારી, અધ્યક્ષ, રાજ્યપાલ વગેરે જે શબ્દો છે તે રાજ્ય સાથે જોડાયેલા છે, જે આપણે નીચે પણ દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, તમારા વિધાનસભા મત વિસ્તાર તથા ધારાસભ્ય કોણ છે તે લખો. તો મત વિસ્તારમાં સમાવિષ્ટ તાલુકા, મત વિસ્તારમાં સમાવિષ્ટ તાલુકા તો એક જ તાલુકો આવે છે કામરેજ. વિધાનસભા મત વિસ્તારનું નામ તો 158 કામરેજ વિધાનસભા. ધારાસભ્યનું નામ પ્રફુલભાઈ પાનશેરિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13, ગુજરાત રાજ્ય સરકારના મહત્વના હાલના હોદ્દેદારોના નામની પૂર્તિ કરો. તો મુખ્યમંત્રી તો કે ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, શિક્ષણ મંત્રી તો કુબેરભાઈ મનસુખભાઈ ડિંડોર, ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, નાણામંત્રી છે કનુભાઈ દેસાઈ અને સ્વાસ્થ્ય મંત્રી છે ઋષિકેશ પટેલ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, આઈએમપી પ્રશ્નો છે, અસાઇનમેન્ટ છે કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. તો મિત્રો, વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર અને મેળવી શકો છો પીડીએફ અથવા તો પીપીટી તમારા વોટ્સઅપ નંબર પર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, તમારા વર્ગના સાથી મિત્રોની મદદથી રાજ્ય સરકારના સમાચાર પત્રના કટિંગ શોધી અને તેનો પ્રોજેક્ટ બનાવો. તો વિસાવદરમાં ભારતીય જનતા જીતી, પાર્ટી હારી, આ રીતે તમે જોઈ શકો છો.
મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 7ના જે આ સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા વિષયના નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.